ચાલો તો આપણે આજના વિડીયોમાં આપણે cce તરફથી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આપણને એક સુધારાની જાહેરાત કરવામાં આવી છે. જે સીસીઈની પરીક્ષા હતી એના વિશે આપણે અહીંયા એક સુધારાની જાહેરાત આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, મંડળ માટેની જાહેરાત ક્રમાંક 378 2025 26 3/2/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. હવે શું સુધારો થયો છે એ આપણે જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, લખ્યું છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ સરકારશ્રીના વિભાગોમાંથી તેઓના નિયંત્રણ હેઠળના ખાતાના વડા હસ્તક વર્ગ 3 સંવર્ગની જગ્યાઓમાં નવા માંગણા પત્રકોને ધ્યાને લઈને, તો સીસીઈની જે પહેલાં જે કુલ જગ્યાઓ હતી 5370, એટલે કે 5370 જગ્યાઓ હતી, તેમાં 855 જગ્યાઓ મળી જાહેરાત ક્રમાંક 378 અંતર્ગત ગ્રુપ એ તથા ગ્રુપ બી કુલ 1180 જગ્યાઓમાં વધારો કરવામાં આવેલ છે. તમારે આખા સુધારામાં કશું જોવાનું નથી, માત્ર આટલું જ જોવાનું છે કે તેમાં કુલ 1180 જગ્યાઓમાં ઉમેરો કરવામાં આવેલ છે. એટલે કે આ પરીક્ષા પહેલાં 5370 જગ્યાઓ માટે હતી, પરંતુ હવે આ પરીક્ષા કુલ 6550 જગ્યાઓ માટે યોજાશે. અને બીજી એક અગત્યની સૂચના કે પહેલાં આખરી તારીખ હતી 20/2/2026, પરંતુ હવે તેની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે અને લાસ્ટ ડેટ છે 2 માર્ચ 2026, એટલે કે ત્રીજા મહિનાની બીજી તારીખ સુધી, 2/3 સુધી તમે આ ફોર્મ ભરી શકશો અને ફી તમે 5 તારીખ સુધી ભરી શકશો. અને બીજી એક ખાસ સૂચના કે અગાઉ જે લોકોએ ઓનલાઈન અરજી કરેલ છે, અગાઉ જેણે ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે, તેઓએ ફરીથી અરજી કરવાની જરૂર નથી. પરંતુ જે લોકોના ફોર્મ ભરવાના બાકી છે તે લોકો માટે આ સારા સમાચાર છે કે હવે તે લોકો ત્રીજા મહિનાની બીજી તારીખ સુધી આ ફોર્મ ભરી શકશે.